તો ઉત્સાહ સાથે ભક્તો dakor પહોંચી રહ્યા છે. ડાકોરના ઠાકોરના સાનિધ્યમાં હોળી મનાવવા માંગે છે ભક્તો. ડાકોરના મેળામાં સૌ ભક્તો ઠાકોરજીને લડાવશે લાડ. વાજતે ગાજતે dakor પહોંચી રહ્યા છે ભક્તોને આજે ડાકોરમાં ભક્તો ચડાવશે ધજા. તો ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે ભક્તો ત્યાં પહોંચી રહ્યા છે. પગપાળા ભક્તો ત્યાં જઈ રહ્યા છે અને આપ જુઓ, ઉત્સાહ સાથે ભક્તો dakor પહોંચી રહ્યા છે. ડાકોરના ઠાકોરના સાનિધ્યમાં હોળી મનાવવા માંગે છે ભક્તો. લાખો લોકો dakor જઈ રહ્યા છે, પગપાળા જઈ રહ્યા છે અને ભગવાન સાથે હોળી રમવા માટે તેઓ આતુર છે. જય રણછોડનો નાદ છે એ ગુંજી રહ્યો છે. સીધા જ જઈશું, અમારા સહયોગી ખ્યાતિ અમારી સાથે ડાકોરથી જોડાઈ ગયા છે. ખ્યાતિ, આજે હોળીનો તહેવાર છે અને મોટી સંખ્યામાં છે dakor ખાતે ભક્તો ત્યાં આવી રહ્યા છે, કેટલાક પગપાળા, કેવા દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે?
બિલકુલ, આજે હોળીનો પર્વ છે. સમગ્ર દેશભરની અંદર ખૂબ જ હર્ષોલ્લાસ સાથે હોળી પર્વ ઉજવાય છે. આપણે ગુજરાતની અંદર જોઈએ છે holika dahan કરવામાં આવતું હોય છે અને આ સાથે જ હોળીના પર્વની શુભકામનાઓ અપાતી હોય છે. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે હોળીનો પર્વ એટલે ફાગણી પૂનમ આવે તેના ચારથી પાંચ દિવસ પહેલાથી લાખોની સંખ્યામાં ગુજરાતના દેશ ખૂણા ખૂણાથી આવતા લોકો dakor આવે છે અને ડાકોરના ઠાકોરના દર્શનનો લાભો લે છે. પણ જ્યારે તમે dakor આવો તે પહેલાં હું આજે આપને કંઈક બતાવવા માંગુ છું, એ છે સુવિધા, અહીંયાના આયોજનો, અહીંયાની જે અલગ અલગ સેવાભાવી સંસ્થાઓએ કરેલા આયોજન. જો તમે dakor આવ્યા છો, દર્શનનો લાભો તો તમે લેવાના છો, પણ સાથે સાથે આપ જુઓ અહીંયા કેટલું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને આ તમામે તમામ સેવાભાવી જે ભક્તો છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. ઘણા લોકો એવું કહે છે કે અમે પદયાત્રા કરીને dakor નથી પહોંચી શકતા, પણ આ પ્રકારની સેવા કરીએ છીએ. તમે જુઓ કે એમના પાસે એક જ વસ્તુ છે અને એ છે ભક્તિ. અહીંયા જોવા મળે છે, એમાં ભક્તિ છે એ જોવા મળે છે. કોઈ વાસણ લૂછી રહ્યું છે તેની સેવા આપે છે. તો આ સાથે જ અહીંયા કેટલાક લોકો જે સંઘ લઈને આવ્યા છે તેઓ અહીંયા આરામ કરતા જોવા મળે છે. આ તમામે તમામ લોકો અહીંયા સેવા કરી છે. આ વૃંદાવન ધામ બનાવવામાં આવ્યું છે. તમે જુઓ, જ્યારે અહીંયા આવો છો ત્યારે ડાકોરના ઠાકોરના દર્શન કરો એ પહેલા વૃંદાવન ધામ જ્યાં આવેલો એક સંઘ છે તે આરામ કરી રહ્યો છે. અહીંયા લાલાની ખૂબ સરસ મજાની મુખારવિંદની મૂર્તિ આપને જોવા મળશે. તેને લઈને તે લોકો અમદાવાદથી આવ્યા છે અને હવે તેઓ જ્યારે દર્શન કરવાના છે ત્યારે તેમની સાથે આપણે વાત કરવાનો પણ પ્રયત્ન કરીશું. પણ એ પહેલાં એક એક સુંદર સરસ મજાનું આયોજન તમે જુઓ. નીચે બેસીને આજે આપણે જોઈએ છે કે તમામ જગ્યા પર બુફેની એક સિસ્ટમ આવી ગઈ છે, પોતાની જાતે જમવાનું લઈને જમી લેતા હોય છે. જ્યાં અહીંયા લોકોને નીચે બેસાડી પંગત પાડી અને જમણવાર કરવામાં આવે છે. આને જમણવાર નહીં પણ પ્રસાદી ગ્રહણ કહેવામાં આવે છે. આ વૃંદાવન ધામમાં જે લોકો બી આવે છે એમને નીચે બેસવાનું, દાળ ભાત શાક રોટલી ખમણ અને મિષ્ટાનનો પ્રસાદ આપવામાં આવે છે અને ત્યારબાદ શ્રદ્ધાળુઓ જે છે, જે પદયાત્રા કરીને આવ્યા છે, પોતાનો થાક અહીંયા ઉતારે છે અને ડાકોરમાં મંદિરની અંદર પહોંચીને દર્શન કરે છે. એટલે તમે ડાકોર પહોંચ્યા છો પણ તમે વૃંદાવન ધામ નથી આવ્યા તો તમે ચોક્કસથી એક લાહવો ખોયો છે તેવું કહી શકાય. અહીંયાના કહેવાય કે સેવાભાવી જે સંસ્થાઓમાં છે, અલગ અલગ જે સ્વયંસેવકો છે, તેમાં નાના મોટા સૌ કોઈ છે. એમાં ઘણા બધા લોકો છે વાસણ ધોવાની સેવા આપે છે, કોઈ રસોઈ બનાવવાની સેવા આપે છે, કોઈ ચા આપવાની સેવા, કોઈ પીરસવાની સેવા આપે છે. અને અહીંયાના જે સંસ્થાપક છે એમને મેં જ્યારે વાત કરી તો તેમણે કહ્યું કે અહીંયા કોઈ આયોજક નથી, અહીંયાના આયોજક છે તો એ છે શ્રી કૃષ્ણ ભગવાન, વૃંદાવન ધામમાં જે બિરાજમાન છે. આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અમારી સાથે જોડાઈ ગયા છે. જી, આપનું નામ શું છે?
મફતલાલ પટેલ, Jai Ranchod.
Jai Ranchod. મેં તમને પૂછ્યું કે આયોજક કોણ છે, તમે શું કહ્યું?
મારો ડાકોરનો ઠાકોર છે રણછોડ રંગીલો, દ્વારકાધીશ આ બધું સંભાળી રહ્યો છે.
કેટલા વર્ષથી અહીંયા સેવા આપો છો?
એકત્રીસ વર્ષથી અહીંયા સેવા આપવામાં આવે છે.
કેટલા ભક્તોએ લાભ લીધો છે?
અહીંયા જમવામાં દર હોળીની પૂનમે લગભગ વીસથી ત્રીસ હજાર પ્રભુ ભક્તો પ્રસાદી લે. દર પૂનમે પણ અહીંયા ભંડારાનું આયોજન હોય છે પદયાત્રિકો માટેનું.
અને અમે જોઈ રહ્યા છીએ કે નાના મોટા સૌ કોઈ સ્વયંસેવક બનીને સેવા આપી રહ્યા છે. સેવાનું આયોજન કેવી રીતે કરાય છે?
હશે ભગવાનની કૃપા છે, એ આ બધું કરી જાય છે.
તો દીક્ષિતા, આપ જોઈ રહ્યા છો કે અમારી સાથે જે જોડાયા છે, જે આ વૃંદાવન ધામના કહી શકાય કે આયોજક છે. કોઈ પણ એક વ્યક્તિએ પોતાના હાથમાં કમાન લેવી પડતી હોય છે. આમ તો રાજા રણછોડની વાત તેમણે કરી, પરંતુ એમની આંખની અંદર એ આંસુ જોઈ શકાય છે, એ ભક્તિ જોઈ શકાય છે. ડાકોરની અંદર આવતા એ પદયાત્રીઓની જે સેવા જ્યારે તેઓ કરતા હોય છે ત્યારે મફતભાઈ અમારી સાથે છે, તેમની આંખની અંદર આંસુ આવી ગયા છે. મફતભાઈ, અત્યારે તમે જે રીતે વાત કરો છો ને તમે ભાવ વિભોર થઈ ગયા છો. શ્રી કૃષ્ણની લીલા તો અપરંપાર છે, તેમના વિશે શું કહેશો?
બસ ભગવાન આ સૃષ્ટિ ચલાવી રહ્યો છે અને એની કૃપાથી આપણને અમારા બધા સ્વયંસેવક મિત્રોના સાથ અને સહકારથી આ બધું સેવા કાર્ય ચાલી રહ્યું છે. દર પૂનમે અમારા સિનિયર સિટીઝનો, વડીલો પણ ભગવાનની કૃપાથી અહીંયા સેવા આપી રહ્યા છે અને હજારો હાથવાળો અહીંયા ભંડારા ભરપૂર પણ રાખે છે. યાત્રિકોને સારામાં સારી સેવા આપવાની પ્રયત્ન કરીને એની સેવા પણ સારામાં સારી અપાય છે અને એના માટે અમે હંમેશા ભગવાનને ગમે શું સારું ગમે એ કરવા માટે અહીંયા સતત પ્રયત્ન કરીએ છીએ.
અમે જોયું કે અહીંયા ઘણા બધા લોકો આરામ કરી રહ્યા છે, કેટલાક લોકો જમી રહ્યા છે. અને એક આપણું જે પહેલાની પરંપરા છે કે પંગત પાડીને જમણવાર કરવો,
બસ અહીંયા અમારી એક સિસ્ટમ છે અને પ્રસાદી આપી લાઇનસર બેસે, બેસીને જમી રહે એટલે ત્યાં સફાઈ થઈ ગયા, એકદમ ચોખ્ખું રાખવાનું, સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત એ અમે નજર સમક્ષ રાખીએ છીએ. અમારા કેમ્પમાં તમે કોઈ પણ જગ્યાએ જો ડીશ પણ સાફ કરીને લૂઈને આપવાની ભગવાનને ગમે એવું કામ અમારા બહેનો કરે છે. અમારી બહેનો પણ એટલું સેવા આપી રહી છે, સ્વયંસેવકો મિત્રો એટલી સેવા આપે છે. અમારા અલગ અલગ મિત્રોના ગ્રુપો પણ અહીંયા મદદરૂપ થાય છે. બસોથી ત્રણસો માણસ અહીંયા હોય છે અમારા સેવા માટે અને એમના સાથ અને સહકારથી પ્રભુની કૃપાથી આ બધું સેવા કાર્ય ચાલી રહ્યું છે.
તો જ્યારે એમને બહેનોની વાત કરી છે તો આપણે બહેનો પાસે પણ જોઈએ. અને અહીંયા સ્વચ્છતા તો અમે આવ્યા ત્યારે વૃંદાવન ધામમાં ચોક્કસથી જોઈ છે. સ્વચ્છતાની સાથે સાથે અહીંયા તેમણે કહ્યું કે Jai Ranchod માખણ, તો અહીંયા એ લોકોની અંદર તમે ઉત્સાહ જોઈ રહ્યા છો, ભક્તિ જોઈ રહ્યા છો. હું આપની પાસે આવવા માંગીશ, કેટલા વખતથી સેવા આપો છો?
અમે દર પૂનમે આવીએ છીએ અને અત્યારે ત્રણ ચાર દિવસ, પાંચ દિવસથી અમારું અવિરત ચાલુ છે.
અચ્છા, અને જે રીતે અત્યારે જોયું કે ઘણી બધી મહિલાઓ તમારી સાથે છે, ભક્તિ, કીર્તન, ભજન પણ ગાતા હશો. કયું ભજન ગાશો?
ભજન તો અમારી આ માવડીઓ બધી ગાય છે.
ભજન કયું ગાશો બા?
ઘણા ગાય છે.
ગાઓ.
એકાદું ગાઈ લો. હરિહાલા મથુરાની માય અમને મેલા ગોકુળિયા માયે કલા. અરે હરી પ્રથમ બાંધી પ્રીતડી રે, હવે પ્રીત્યુ છોડીને સીધા જાવે, અમને મેલા ગોકુળિયા માયે કલા.
તો આપણે રાજા રણછોડની ધૂન પણ બોલાવીએ તો Jai Ranchod
માખણ ચોર Jai Ranchod, માખણ ચોર જય.
તો દીક્ષિતા, આપ જોઈ રહ્યા છો Jai Ranchod માખણ ચોર. આ ભક્તિ સાથે અહીંયા સેવા અને ભક્તિ થાય છે. એવું કહેવાય છે કે શ્રદ્ધા હોય ત્યાં બાળવે જવાય છે, એટલે કે અહીંયા ભક્તિનો સંગમ જોવા મળી રહ્યો છે. ભોજન ભક્તિનો સંગમની સાથે ડાકોરની આ યાત્રા. જી દીક્ષિતા.
બિલકુલથી આભાર ખ્યાતિ આપનો, આપની પાસેથી માહિતી લેતા રહીશું. તો ડાકોરના ઠાકોરના દર્શન માટે લોકો અધીરા બન્યા છે, પગપાળા જઈ રહ્યા છે લોકો અને ડાકોરના ઠાકોરની સાથે હોળી મનાવવા માંગે છે ભક્તો, અને એટલે જ મોટી સંખ્યામાં દૂર દૂરથી dakor ખાતે ભક્તો પહોંચી રહ્યા છે. ત્યારે રસ્તા પર આપ જુઓ કે કેવો માહોલ જોવા મળી રહ્યો છે. ભક્તોને કોઈ પણ પ્રકારની અસુવિધા ન સર્જાય તેવું આયોજન તંત્ર તરફથી કરવામાં આવ્યું છે. તો સાથે સાથે સેવાભાવી જે લોકો છે તેમના તરફથી પણ તેમના માટે એક આયોજન કરવામાં આવ્યું છે.